Surat જિલ્લાના મહુવા તાલુકા પંચાયતના વિપક્ષી સભ્યે તાલુકા વિકાસ અધિકારીને તમાચા મારતા મામલો ગરમાયો છે. મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલા સરકારી કાર્યક્રમ માટે પરત ફરતા હતા, ત્યારે વિપક્ષી સભ્ય પરિમલ પટેલે તાલુકા વિકાસ અધિકારીને પંચાયત પરિસરમાં તમાચા મારતા સમગ્ર મામલે મહુવા પોલીસ મથકે તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવી. સુરત જિલ્લાના મહુવા તાલુકામાં હંમેશને માટે વિવાદમાં રહેતા અને વ્યવસાય એડવોકેટ એવા પરિમલ પટેલને વધુ એક તુરંત જે કરતૂત સામે આવી છે. મહુવા તાલુકાના શેખપર સીટ પર ચૂંટાયેલા પરિમલ પટેલે મહુવા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલા ઉપર હુમલો કર્યો. તાલુકા વિકાસ અધિકારી નાયબ જિલ્લા વિકાસ અધિકારી સાથે મહુવા ગામમાં એક સરકારી કામે જવા નીકળ્યા. તે પહેલા તાલુકા પંચાયત પરિસરમાં પરિમલ પટેલ આવીને તાલુકા વિકાસ અધિકારીને ગાળો આપી અચાનક થપ્પડ મારવા લાગતા ચકચાર મચી. પરિમલ પટેલે અચાનક જ ઉશ્કેરાટમાં આવતા તાત્કાલિક પોલીસની મદદ લેવાઈ હતી. સમગ્ર ઘટના બાબતે તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલાએ મહુવા પોલીસને જાણ કર્યા બાદ ફરિયાદ આપી છે. ત્વરિત મહુવા પોલીસે તાલુકા પંચાયત સભ્ય એવા પરિમલ પટેલ વિરુદ્ધ વિવિધ સરકારી કામમાં રૂકાવટ, વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી અટકાયત પણ કરી છે. પોલીસે સરકારી કામમાં રૂકાવટ તેમજ નશાની હાલતમાં પરિમલ પટેલ હોય પ્રોહિબિશન અંગે પણ ગુનો દાખલ કરાયો છે. છાસવાદે અધિકારીઓ સાથે દબંગગીરી કરતા પરિમલ પટેલ સામે કડક કાર્યવાહી કરાય તેવી મહુવા પંથકમાં માંગ ઉઠી રહી છે.
અ, ગઈકાલે મ- મહુવા પોલીસ સ્ટેશનમાં એક પરિમલભાઈ પટેલ કરીને છે, એના વિરોધમાં અ, પ્રોહિબિશનનો ગુનો દાખલ કરેલો છે, ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરેલો છે. તે દારૂ પીધેલી હાલતમાં હતા અને ટીડીઓ શ્રી મહુવાને અ, આંતરી લઈ અને એમની સાથે મારામારી કરેલી. ત્યારબાદ પોલીસને અ, ખ્યાલ આવતા પોલીસે તેમને સ્થળ ઉપરથી લઈ આવેલી અને અત્યારે અટક પણ કરી દીધેલા છે અને એમના વિરોધમાં ફરજમાં રૂકાવટ કરેલી છે એ બાબતે કલમ લગાડેલી છે, એ પીધેલા છે એ બાબતનો અલગથી ગુનો દાખલ કરેલો છે અને બીજો જે ટીડીઓ શ્રીને ધમકી આપેલી હતી એ બાબતે અલગ અલગ કલમો આધારે આ કુલ આઠેક કલમોમાં એમની વિરોધમાં ગુનો દાખલ કરેલો છે અને હાલ તપાસ ચાલુમાં છે. આગળની કાર્યવાહી પીઆઈ મહુવા કરી રહ્યા છે.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.